સ્પષ્ટપણે નજરે પડી રહી છે કે આ એજન્સી દ્વારા કોઈપણ પ્રકારનું મેન્ટેનન્સ કરવામાં આવતું હોય તેવું નજરે પડી રહ્યું નથી. સાથે જ મોટાભાગની બોટો ધૂળ ખાઈ રહી છે અને જ્યાંથી બોટની અંદર બેસવાની વ્યવસ્થા છે તે પ્લેટફોર્મ પર પણ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. ત્યારે આસપાસ ચેક કરતા ફાયર સેફ્ટીના સાધનો પણ ધૂળ ખાઈ રહ્યા છે. સાથે જ કેટલાક ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયર હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. આ અંગે સ્થળ પરથી વિપક્ષે નેતા અમીર રાવતે જણાવ્યું હતું કે પીપીપી ધોરણ પ્રોજેક્ટ આપ્યો એટલે ઇજારદારો ફક્ત માવા માટે આવતા હોય એમ શહેર વિકાસની વાતો કરતું હોય જેવું જોવા મળી રહ્યું છે. ડેવલપમેન્ટ પણ જોઈ રહ્યા છીએ કે કોરોના કાળ પછી જ્યારે બોટિંગ એક્ટિવિટી શરૂ થઈ હોય ત્યારે પ્લેટફોર્મની હાલત જર્જરિત, બોટની હાલત ખરાબ છે, સેફ્ટી સાધનોની હાલત એટલી જ ખરાબ છે. જો બધી ફૂલ્લી ફંક્શન બોટમાં બધું હોત તો ઘટના થઈ ન હોત. તમામ બાળકોએ જેકેટ પહેર્યા હોત તો એ લોકોને બહાર કાઢી શક્યા હોત તેમ હતા. જેટલી બોટો છે તે મેનેજમેન્ટનું બધું જ ધૂળ ખાઈ રહ્યું છે. તેથી સાબિત થાય છે કે ટોટલ જ બેદરકારી હતી. આ પ્રોજેક્ટ પ્રત્યે અને ઘટના પર કોઈ મોનિટરિંગ નહોતું કરતું. મેન્ટેનન્સ થતું હોત તો આવી પરિસ્થિતિ આ જગ્યાની હોત જ નહીં. અધિકારીઓએ અહીં આ કાળા કાન કર્યા છે અને કોઈ એક્શન નથી લેવાયા. જો આ રીતનું મોનિટરિંગ થતું હોય તો ઇજારો ક્યારથી રદ થઈ જવા જોઈએ. આ ઉપરાંત તેવું પણ કહ્યું કે ફક્ત કમાવવા માટે થઈ રહ્યું છે. આટલી બધી બોટ હોવા છતાં એક બોટમાં આટલા બધા બાળકોને બેસાડવાની જરૂર ક્યાં હતી? બોટની હાલત પણ જોઈએ શકાય છે કે કેટલી વર્કિંગ કન્ડિશનમાં છે. સેફ્ટી સાધનોની હાલત ખરાબ છે. ખાલી પેપર પર ખાનાપૂર્તિ કરવા માટે સાધનો મૂક્યા એ રીતે કોઈપણ વર્ક બેલ સાધન અહીં સેફ્ટીના નથી. મોનિટરિંગ કોણ કરતું અને જવાબદાર અધિકારીઓ સામે પણ કડક કાર્યવાહી થવી જોઈએ.
અમે પિકનિક પર ગયા હતા.
કેટલા છોકરાઓ?
હવે મારા ગુજરાતી મીડિયમના 32 છોકરાઓ હતા, ઇંગ્લિશ મીડિયમના મને નથી ખબર કેટલા હતા.
તો એ અંદાજે
લગભગ 30ની આસપાસ હશે.
એટલે 60 જેટલા વિદ્યાર્થીઓ હતા.
લગભગ એટલા હશે.
તો તમે કઈ બાજુ પિકનિકમાં લઈ ગયા હતા?
અરેના ફન ટાઈમ, હરની.
કે પછી શું થયું છે?
હવે એ તો મને નથી ખબર. અમે લોકો તો અમારા છોકરાઓને લઈને સામે નીકળી ગયા હતા બોટમાંથી, અને પછી અમે કીધું કે આ લોકોને કેમ આટલી બધી વાર લાગી? તો અમે જોયું તો એક બોટ ઊંધી વળી ગઈ હતી. તો અમે બધાને બૂમ પાડી કે એક બોટ ઊંધી વળી ગઈ છે. પછી જોયું તો અમારા છોકરાઓ જ હતા.
કેટલા વાગ્યાનો બનાવ બેન?
લગભગ 4:30 પછીનું હશે.
પછી શું કર્યું, તમને ખબર પડી પછી તમે?
અમે લોકો તો ત્યાં દોડતા દોડતા ગયા અને જે છોકરાઓને નીકળતા હતા એ લોકોને પુશ કરી કરીને, બધા બહુ બધા ત્યાં માણસોને બધા હતા.
હમ. કોણ કાઢતું હતું? ફાયર બ્રિગેડવાળા હતા?
ફાયર બ્રિગેડને ફોન કર્યો તો 108ને.
બેન, એક બોટમાં કેટલી કેપેસિટી હોય એક બોટમાં?
અમે તો 15 15 જણને લાવ્યા હતા.
તો આ લોકો જે બસ ઊંધી થઈ, બોટ ઊંધી થઈ,
એ મને નથી ખબર એમાં કેટલા આવ્યા હશે.
તો તમે માનો છો કે કોની નિષ્કાળજી હશે આ?
એ તો અમને નથી ખબર.
ના, બોટવાળાની નિષ્કાળજી, એજન્સીવાળાની?
હવે એ કેટલા જણને લાવ્યા એ અમને નથી ખબર.
કોઈ એક્સપાયર થયું છે આમાં?
અમારા સ્ટાફના બે મેડમો છે, ફાલ્ગુનીબેન પટેલ અને સુરતી છાયાબેન.
શું નામ છે એમનું?
એ કેટલા વખતથી?
બંને ટીચરો છે?
હા, બંને ટીચરો છે.
બંને.
હા.
શું નામ તમારું?
મારું નામ છે શિલ્પા મેડમ.
એ બંને મેડમ gujarat.